જય માતાજી, જય દ્વારકાધીશ. અમે આવી ગયા તુર સોંપવા ને આમાં બધી તુર સોંપવાની છે. પાછળ બધામાં તુર જ વાવવાની છે. આમાં આપણે બધા એમાં તુર જ વાવવાની છે. કઈ બી વાવવાનું હલે?
આ મોટી તુર વાવવાની છે. આ શીંગું થોડીક મોટી થાય એટલે આનો ભાવ જાજો આવે.
બીજું કયું વાવવાનું?
બીજું ઝીણી તુર વાવવાની છે.
મઠડી?
હા.
તો હાલ વાવવા માંડી હવે આમાં. આ પેલા ઓલી જે મોટી તુર વાવવાની છે ને, આલીકોર છે, આલીકોર ઝીણી વાવવાની. હાલ.
હાલો બધા તુર સપા.
હરખી મૂકજો કે ખરખી ઉગવી જોઈએ એમ.
અરે અસલ ઉગી જાય.
નકર અડધી ઉગશે ને અડધી ના ઉગે એવું ન કરતી.
અરે ઉગી જાય પછી.
એ તો કેદી હોય છે કે. આટલી તુર સોંપાઈ ગઈ છે. આલીકોર આલીકોર ને બાકી છે. બપોરના વાગી ગયા 12. આપણે ઘીરે વહી જઈશું, અહીંયા ખાવાનું પીશે નહીં. અમે આવી ગયા હતા ભીંડો ઉતારવા અને આમાં ભીંડો ઉતારવા પણ સુકાઈ ગયો છે, કારણ કે પાણી નહોતું એટલે ભીંડો હાવ સુકાઈ ગયેલો જેવો થઈ ગયો, પણ લેવો તો પડશે. તો આટલો હે ભીંડો ઉતારવા માંડવી પાસે.
હાલો ભીંડો ઉતારવા. અમે જો આ ભીંડો ઉતારવી છીએ અને વરસાદ બહુ થતો નથી અને ભીંડો હવે જો હાવ બગડવા માંડ્યો છે, કેવો થઈ ગયો અને પાણી હવે છે નહીં. ભીંડો હાવ પીળો થઈ ગયો છે. જો સીંગું હારી થતું નથી. જો આવી થાય, જો કાંઈ હે સુકાઈ ગયો છે હાવ. જો કેવો બધો થઈ ગયો છે. જો આ સૂરજમુખી એ ખૂચ્યું હતું ને એ જો હાવ લંકાઈ ગયું, પાંદડા બાંદડા ખરી ગયા, બિચારું કેવું થઈ ગયું હાવ. જો વરસાદ હવે પીડ્યો છે, જો આવે તો હવે જો અમે ભીંડો ઉતારવી છીએ. હવે કયા ભીંડો ઉતરી રે.
અહીંયા ઘણો છે, અહીંયા તો થોડોક ઉતર્યો, ત્રણ ચાર. ફૂલ વરસાદનું મોસમ થઈ ગયું છે. તો ફૂલ વરસાદ આવે એવું, વરસાદ હેલો આવતો હોય એવું લાગે છે. ભીંડો તો ન ઉતર્યો પણ વરસાદ આવી ગયો. બહેણ બોલતી આવે છે.
આમ જો પેલા, આમ જો, બહેન બોલતી આવે છે, આમ ફફડાટી આવે. હવે આ ભીંડો નહીં ઉતરે તારો. ભીંડો ઉતરી ગયો હે ને હું લઈને જાઉં. વરસાદે ઘાણી કરી પણ નો વાંધો આવ્યો. ભીંડો ઉતરી ગયો હે. ઓલી આગળ લઈને જાય છે અને હું પાછળ આવેલો જાઉં છું. હું ભાઈ ત્યારે સાંજે વિડીયો નહોતો ઉતાર્યો. આપણે ભીંડો બાંધી દીધો અને આપણે જ આવી છે યાર્ડમાં. તમે જો હું ભાવ આવે છે ને પછી ખબર પડે. વિડીયો જોતા રહીજો. જો અહીંયા સુધી જોયો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબર કરી નાખજો. હાલો, આપણે હવે યાર્ડમાં ભૂગી ગયા. હવે આપણે બાસકાન પોટલા ઉતારશું. ગાયત્રી આપણે જીતુભાઈ દલાલ હે, આપણું બિલ આપે હે. બકાલો કાંક પડ્યું છે. આજ માર્કેટ થોડીક ડાઉન છે.
1230.
બરાબર. આજ બિલ જાજુ આવ્યો ને જીતુભાઈ?
વગર પાણીના હું વાંધો?
આગલા વારે આવશે કે નહીં? કાલે ને પ્રમદે, કાલે ને આપણે બિલ આવી ગયું છે અને આપણે યાર્ડમાં હે કરવી છે.
10 રૂપિયા ભેગા ન આવે ને પછી શું આવે તને? આવા છે તેવા લે, હારા 25 વાળા લે, કોણ ના પાડે?
માજી ડેમનો નજારો છે ને આમ સૂર્યનારાયણ ઉગી ગયા છે. આપણે પાછા વળી ગયા. હવે જોઈ, હવે ગાડીમાં પેટ્રોલ નાખવું પડશે. અને આપણને લાગી ગઈ ભૂખ એટલે નાસ્તો જ કરવો પડશે. વણેલા ગાંઠિયા મગાયા આવે છે. તો આપણા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, આપણે જમવા મળીએ. નાસ્તો તો કરવો પડશે, કરી નાખીએ. ગાંઠિયા ખાઈને હવે નીકળી ગયા હવે. આપણે જઈશું પેટ્રોલ પુરાવા, કારણ કે પેટ્રોલ તો નાખવું પડશે, એમાં હાલશે જ નહીં. 200નું નાખો ને, 200નું પેટ્રોલ નાખો ને. તો જો ઘરે ગયો ભીંડો વેચીને. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. નવી મળી હવે આવતા બ્લોગમાં.